હેલો મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો આજનો આપણો વ્લોગ છે ગામડાનો. તો ગામડામાં જીવન કેવું હોય તો જોતા રહેજો, મજા આવશે. અને આ છે દેખો ઓબો છે ને, શેક નહીં. તો મિત્રો આ છે અમારા દાદાજીનું ઘર, ઘણા વર્ષથી જૂનું છે. થોડી ભૂખ લાગી તો પેલા મગફળી ખાઈ લો. આ દેખો આ સાઈડની જમીન કેવી છે, વાતાવરણ દેખાડજી, રિઝલ્ટ કમ્પ્લીટ આવે.
હમ.
દેખ આ સાઈડ મગફળી ઝાડ દીધી મિત્રો, આ સાઈડ દો. તો આપણે થોડી મગફળી ખાઈ લઈએ, ભૂખ લાગી હતી. મગફળી ખાઈ લીધી, દેખો મગફળી ગા ગાડી ભરી. અને આ છે અમારા દાદાજીનું ઘર.
હું લઈ જાઉં.
ખાલી ઘર બધા દાદાજીનું ઘર બધા દાદાજીને બતાવવા. આ દેખો મારા દાદાજી હુર્યા છે ને ઘર બધા. આ એમનું જૂનું ઘર. અને આ છે અમારા લટિયા ગામની સ્કૂલ. તો મિત્રો જો ગામડામાં તો સ્કૂલ આવડી નાની નાની હોય. અને આ સાઈડ આપણે જોઈએ તો જો નંદ ઘર હે. અને આ સાઈડ ગામડામાં રસ્તા આ ટાઈપના હોય, એટલે કે ગામડામાં રસ્તા સારા જ હોય, પણ કે આ સાઈડ દેખો ખેતર, એકલું લીલુંછમ બસ ખેતર જ. અને આ સાઈડ આમ વાતાવરણ બધું સારું હોય. આ સાઈડના રસ્તા જુઓ, જોતા રહેજો. હવે અમે આગળ
નદી તળાવ,
નદી સાઈડ જઈ રહ્યા છે, જોતા રહેજો, તમને બતાવે કે ચીવું ચીવું હે ગામડામાં.
નદી તળાવ.
શું કેવું શેક નહીં?
સાચી વાત છે છે ભાઈ.
<laughs> દેવ કેમેરો છે નહીં બમ.
બસ સહી બરાબર.
હમ હમ બધું બતાવ કે આ ગામડાની ગળીઓ જુઓ, બીજું તો કોઈ ના ના
હમ ગામડા બોલો.
ગામડું તો ગામડું જ યાર.
હમ
ગાડી લીધે.
હવે એડિટિંગ કરો ને એટલે આખે મસ્ત.
હા.
તો આપણે આવી ગયા છો, જોઈ શકો છો કે આપણે બનાસ નદીમાં આવી ગયા છો. દેખો આ બનાસ નદી, તડકાને લીધે રિઝલ્ટ થોડું પેલું આવે ને.
જીજુ આગળ.
તો નદીમાં થોડું થોડું પાણી આવી ગયું. હા,
માટલા.
અને અમે જ ડેમે ના ભાઈ આમાં
હા, એ તો
આ સાઈડ હા સાઈડ અમે જ ડેમે
ઓવે.
પાણી એટલું બધું હે નહીં ને. આવા પાણી તો શું નવરાય.
ના ના, બરાબર બે કપાઈ ગયો પગ.
હા, જે મરીએ જો.
વેડો પડ્યો.
પકડજો.
તો બનાસ નદીની અંદર પાણી હે પણ એટલું બધું નહીં.
મારી ગોળી પડી છે.
હા, પોળી ખૂબ હે ને, કોઈ એટલું બધું હે નહીં બનાસ નદી. તો હવે આપણે આગળ આગળ થોડા જઈ રહ્યા છો.